સમગ્ર ભારત વર્ષમાં ગણેશ ચતુર્થી મહોત્સવની શરૂઆત થઈ ગઈ છે ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ ગણપતિ આજથી આગામી દિવસ સુધી ઉજવણી કરવામાં આવશે મોડાસા મનોકામના વિનાયક મંદિર ખાતે પરંપરાગત ગણેશ મહોત્સવની ઉજવણી ને લઈ મંદિર પરિસરમાં ભગવાન ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી ભક્તો દ્વારા આપવામાં આવેલી ગણપતિ બાપ્પાની પ્રતિમા સાથે મોડાસા શહેરના અલગ અલગ વિસ્તારમાં ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને બાપાના ગુણગા ગાય ધન્યતા અનુભવી હતી આજ ભાદરવા ચોથ અને ગણપતિ મહોત્સવ અને મોડાસા સિદ્ધિ વિરાય ગણેશ મંદિર નો શોભાયાત્રા આજે નીકળી છે ભગવાન ગણપતિના મંદિરે આખા મોડાસામાં ફરીને મંદિરે સ્થાપના થશે અને આજના દિવસથી દસ દિવસ સુધી ગણેશ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવશે અને દરેક ગણેશ ભક્તો મંદિરે આવતા હોય છે અને દરેક ની મનોકામના ભગવાન પૂરી કરતા હોય છે જય ગણેશ the okay.